Surat Lok Sabha બેઠક પર મતદાન થનાર હોય, જેને લઈ આપ નેતા કાછડીયાએ કલેક્ટરને પહોંચી મારે વોટ કોને આપવું તેવા સવાલો કર્યા હતા.
surat Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના સમર્થકો ખસી જતા કોંગ્રેસના ઉમેદવારનો ફોર્મ રદ થયું હતું. ત્યારબાદ અપક્ષ અને પ્રાદેશિક પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા હતા, જેને લઈ વિરોધ શરૂ થયો છે. તો સુરતના આપ નેતા દિનેશ કાછડીયાએ કલેક્ટર કચેરી બેનર સાથે પહોંચી સવાલો કર્યા હતા કે મારે વોટ કોને આપવો? સાંભળો શું કહે છે કાછડિયા.
દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, surat મહાનગરપાલિકા. આજે કલેક્ટર ઓફિસની બહાર એક બેનર માર્યું છે અને હું અ, ઊભો છું. કારણ એટલું જ હતું કે surat અ, લોકસભાનો મતદાર છું. અંદર એક રંગોળી કામ બહુ મોટું વ્યવસ્થિત થયું છે. એમાં લખ્યું છે, મારો મત મારો અધિકાર. હું પણ કલેક્ટરશ્રીને પૂછું છું કે ભાઈ, મારો મત મારે કોને આપવો? gujarat આખામાં જ્યારે સાત તારીખે મતદાન હોય ત્યારે મારો વોટ મારે આપવો છે. surat શહેરની જનતા જે ઓગણીસ લાખ અડસઠ હજાર મતદારો છે, એમને પણ એમનો મત આપવો છે. લોકશાહીમાં મતદાનનો અધિકાર તમામ લોકોને છે. આજે ઇલેક્શન કમિશનર દ્વારા મતદાન માટે જનજાગૃતિ કરવામાં આવે છે, પણ હું તો સામેથી કહું છું કે મારા શહેરના લોકોને મતદાન આપવું છે. એ મતનો અધિકાર કોઈ ચાર પાંચ લોકો વેચાઈ જાય તો કઈ રીતે તમે છીનવી શકો? આજે હું એમ કહું છું, ફોર્મ રિજેક્ટ થયું, ઘણો સમય થયો, પરંતુ કલેક્ટર શ્રી દ્વારા ખોટું એફિડેટ કર્યું છે કે ખોટી સહીઓ કરી છે. કોણે કરી છે? કોણે આ પેપર સાથે છેડછાડ કરી છે? કોણે ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો સાથે દગો કર્યો છે? એમને આજ દિવસ સુધી એમની સામે એફઆઈઆર પણ કરવામાં આવી નથી. ક્યાંક ને ક્યાંક તંત્ર કેમ ચૂપ છે? એના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસની બહાર હું બેનર લગાવીને ઊભો છું.